એ જાણીને તમને સેવિયા. મારા રુદિયામાં દિવસ ને રાત, એ રાત, જીવન ભલે ને જાગિયા. મેં તો કરુણાના કળશ સ્થપાવિયા, પાટે પધાર્યા નકળંગ દેવી દાસ, એ દાસ, જીવન ભલે ને જાગિયા. મેં તો સીધ રે જાણીને તમને સેવિયા. મેં તો પ્રેમના પાટ મંડાવિયા, પાટે પધાર્યા અમર દેવી દાસ, હે દાસ, જીવન ભલે ને જાગિયા. સખિયું સામૈયા કરીને મારા નાથના મંગળ ગુણલા અમર માના ગવાય, એ ગવાય, જીવન ભલે ને જાગિયા. એવા નુરી જન મળ્યા છે મારા શ્યામને. આનંદ રૂડો રે ઉરમાં વર્તાય, એ વર્તાય, જીવન ભલે ને જાગિયા. ગરવા દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા, તમારા સેવકોને ચરણોમાં રાખો, જીવન ભલે ને જાગિયા. મેં તો સીધરે જાણીને તમને સેવિયા. મારા રુદિયામાં દિવસ ને રાત, એ રાત, એ જીવન ભલે ને જાગિયા.
જય હો, જય હો. આ સરસ આવડે. ગાવું નહોતું.
શીખો હજી.
પુણ્ય ગયું પરવરી આજે વધી રહ્યું છે પાપ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ. સ્વાર્થના સૌ સગા સંબંધી, સ્વાર્થની છે દુનિયા અંધી.
બેન ને
વહાલા વેરી થતા જગતમાં સરી જતું જ્યાં સ્વાર્થ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ.
દૂધ નાખ, દૂધ નાખી આવો.
કામિની ને કંચન કાજે ભાઈ ભાઈના ગળા જ કાપે, શરમ ન આવે તે ઝેર તુજને કરતા કાળા કામ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ.
હરી
જૂઠું બોલતા નવ ચકાતા, માનવ દિન દિન દાનવ થાતા.
હરી બસ
પાપી પેટને ખાતર આજે કતલ થતી ગૌ માત, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ.
હિમેશ જગ લઈને મારી દીકરો દિયો ને. ના ના, એને દિયો દિયો, એ જણ ને બે જણ ભેગા.
સત્ય અહિંસા દયા ભૂલાઈ, લાભને લોભે વધી બુરાઈ. દુઃખમાં નાખે દીકરીને પછી લેર કરે મા બાપ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ. સત્ય અહિંસા દયા ભૂલાઈ, લાભને લોભે વધી બુરાઈ. દુઃખમાં નાખે દીકરીને પછી લેર કરે મા બાપ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ. ગયો જમાનો રામ સીતાનો, પવિત્રતાને પતિવ્રતાનો. આજકાલના જુવાનિયાએ નેવે મૂકેલા, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ. ઇમિટેશનમાં અંધ જ થતા, ફેશનમાં ભૂલી ભટકાતા. સાચી વસ્તુ શોધતા આજે મળે નહીં કોઈ ઠામ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ. ધર્મ નિયમને છેટે મૂક્યા, ઈશ્વરને પણ છેક જ મૂક્યા. દારૂ પીધેલા માકડા જેવા જીવ બન્યા બેફામ, કહો ને ક્યાંથી રીજે મારો શ્યામ.
પાપના પોટલા બાંધા પ્રાણી, લોક માહિસી કરી કમાણી. માવદાસ કહે મૂરખ આ મૂળગો ખોયો માલ, કહો ને ક્યાંથી રીઝે મારો શ્યામ.
જય હો, જય હો.
જય હો.
તમને ઢોલકાય આવડે છે, વગાડતા હતા ઢોલકાય.
હવે આપણો વારો પૂરો.
અરે.